સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી આપની સેવામાં ફરી એક નવા વિડીયો સાથે હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે સોળમી નવેમ્બર બે હજાર પચીસ અને વાર છે રવિવાર. વાલા મિત્રો, પંચાંગ કહે છે કારતક મહિનો, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, હસ્ત નક્ષત્ર, વિષકુંભ યોગ, કન્યા રાશિનો ચંદ્ર અને તુલા રાશિનો સૂર્ય. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીશ તો યમઘંટ બપોરે બાર અને બાર મિનિટથી એક અને ચોત્રીસ મિનિટ સુધી છે અને રાહુકાળ બપોરે મધ્યાહન કાળે ચાર અને અઢાર મિનિટથી પાંચ અને એકતાલીસ મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય. શુભ કાર્ય કરવા માટે શુભ ચોઘડિયું અથવા શુભ મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્ત અગિયાર અને પચાસ મિનિટથી બાર અને ચોત્રીસ મિનિટ સુધી છે. આ હતી પંચાંગની વાત. હવે આજના ઉપાયની વાત કરીશું. તો આજના ઉપાયમાં વહેલી સવારે નાહવા માટે બેસો, સ્નાન કરવા બેસો ત્યારે નાહવાના પાણીની અંદર ચાર ચમચી જેટલું ગુલાબજળ રેડી દેવાનું છે, સાથે એક ચમચી હળદર નાખી દેવાની છે. પાણીને મિક્સ કરવાનું અને હળદર અને ગુલાબજળ મિક્સ કરેલા પાણીથી જ તમારે નાહવાનું છે. સ્નાન થઈ જાય, કપડાં પહેરાઈ જાય, ત્યાર પછી ચોખ્ખા ઘીનું તિલક કપાળમાં કરવાનું છે, ત્યાર પછી નાભીમાં કરવાનું છે. બે જગ્યાએ કરવાનું છે. આટલું કાર્ય પતી જાય ત્યાર પછી એક સફેદ કાગળ લેવાનો, એમાં અડધી ચમચી જેટલું કંકુ નાખી દેવાનું, પડીકી વારવાની, ખિસ્સામાં રાખવાની ચોવીસ કલાક માટે. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને તે પડીકી મૂકી આવવાની છે. સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણની રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ જપી જવાનો. આ હતો આજનો ઉપાય. જે મારા વાલા મિત્રનો જન્મદિવસ સોળમી નવેમ્બર બે હજાર પચીસ અને રવિવારના દિવસે છે, તેવા મારા વાલા મિત્રોએ સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાનું અને સૂર્યાસ્ત થાય તે પહેલા તમારે ઘરે રાજગરાનો શીરો બનાવડાવવાનો છે. રાજગરાનો ઘીમાં શીરો બનાવડાવવાનો અને તે શીરાને નાના નાના બાળકોને વેચવાનો છે. એવું ન થાય તો કોઈ પણ ઘીની બનેલી મીઠાઈ તમે બાળકોને વેચી શકો. મીઠાઈ અથવા તો પછી શીરો. આખું વર્ષ તમારું બહુ જ ભગવાનની કૃપાથી સરસ રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી સોળમી નવેમ્બર બે હજાર પચીસના રવિવારના દિવસે છે, તેવા મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, વડીલોના આશીર્વાદ મેળવવાના છે. કોઈ પણ અનાથ આશ્રમમાં, કોઈ પણ વૃદ્ધાશ્રમમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખાનું દાન આપવાનું છે. ચોખાનું દાન આપવાનું. ચોખાની સાથે ઘીનું દાન કરશો, બહુ ઉત્તમ પરિણામ મળશે. બસ આટલો જ ઉપાય કરી લો, આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. બીજું ખાસ, જેની મેરેજ એનિવર્સરી છે તેમને કપાળની અંદર ઘીનું તિલક કરવાનું, પણ સાથે સાથે ઉપર રોલી એટલે કે કંકુનું તિલક પણ કરવાનું. બસ આટલું કરી લો, ભગવાનની કૃપા તમારા પર અવશ્ય થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. તમે આ વિડીયો જોવાનું ચૂકી જાઓ તો Dushyant pathak મારી ચેનલનું નામ છે, સર્ચ કરજો, વિડીયો મળી જશે. પણ તમે નિયમિત રીતે દરરોજ આ ઉપાય કરતા જજો. તમારા સમયને તમારે સુધારવો હોય, તમારી માનસિક અને આર્થિક પરિસ્થિતિને સુધારવી હોય તો નિયમિત ઉપાય કરો. પછી જુઓ ભગવાનની કૃપા. એકવાર તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે તો તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન અને સંઘર્ષ જતો રહેશે. મારા વિડીયો તમને ગમતા હોય, પસંદ હોય અને તમારે બીજા કોઈનું પણ ભલું કરવું હોય તો મારા વિડીયોને અવશ્ય શેર કરો. બસ આટલી જ લાગણી છે. નવા વિડીયોમાંથી ફરી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.